Jamnagar શહેરમાં ગરીબ વિદ્યાર્થીઓ માટેના પુસ્તકો પલળી જવા અંગેનું પ્રકરણ કેટલાય સમયથી ચાલી રહ્યું છે. શહેરમાં પલળી ગયેલા પુસ્તકોના મામલે ધીમી તપાસ અંગેના આક્ષેપો સાથે યુવક કોંગ્રેસ તેમજ NSUI દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ રાજ્યના સૌથી નબળા અને ઢીલા શિક્ષણ અધિકારી તરીકેનો એવોર્ડ પણ એનાયત કરાયો હતો. કાર્યકરો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચીને જુદી જુદી 5 માંગણીઓ સાથેનું વિસ્તૃત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને 10 દિવસમાં તપાસ પૂર્ણ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી.
ગત ઓગસ્ટ માસની અંદર જામનગરની જે પૂરની પરિસ્થિતિ આવી હતી તે પૂરની પરિસ્થિતિમાં અંદાજે 8,000 જેટલા, 8થી 9,000 જેટલા વિદ્યાર્થીઓના પુસ્તકો પલળી જવાનું પ્રકરણ સમગ્ર જામનગરની જનતાને ખ્યાલ છે. આ પ્રકરણ બાદ શા માટે પુસ્તકોનું વિતરણ ના થયું, શા માટે પુસ્તકો પલળી ગયા, કોણ કોણ જવાબદાર અધિકારીઓએ આમાં સંડોવણી છે, તે તમામની તપાસ સમિતિ એક જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા બનાવવામાં આવે છે. ચાલુ તપાસ સમિતિએ બે અધિકારીઓ એમાં રજા ઉપર વયા જાય, ત્યારબાદ શાસનાધિકારી જેવા એક વ્યક્તિ આ તપાસ સમિતિમાં હું નહીં રહું એવું કહીને એક નિવેદન આપીને પોતે પણ રજા લઈ લે. તપાસ સમિતિની રિપોર્ટ છે, જેની ફાઇલ છે તે ક્યાંક ખોવાઈ જાય. તો અમને એવું લાગતું હતું કે આ તપાસના નામે ક્યાંક ને ક્યાંક ડિંડક ચાલી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક ચલક ચલાણું ચાલી રહ્યું છે. વિદ્યાર્થીઓનો ન્યાયની વાત હોય, આ જે પુસ્તકો હતા તે ગુજરાતની જનતાના ટેક્સના રૂપિયાના પુસ્તકો હતા અને તેને વેડફવાનું જે પણ અધિકારી કામ કરતા તેને દોષિતોને સજા કરવાનું કામ શિક્ષણ અધિકારીનું હતું, પણ તેને તપાસના નામે ડિંડક ચલાવ્યું. માટે આજે અમે યુવક કોંગ્રેસને NSUIના માધ્યમથી તેમને ગુજરાતના સૌથી નબળા અને ઢીલા શિક્ષણ અધિકારીનો એવોર્ડ આપેલ છે, મોમેન્ટો આપેલ છે અને સાહેબને આગ્રહ કર્યો છે કે ઢીલા અને નબળા નહીં પણ સારા અને વિદ્યાર્થીઓને ન્યાય અપાવતા શિક્ષણ અધિકારી બનો અને આ તપાસ વહેલામાં વહેલી તકે જામનગરની જનતા સમક્ષ મૂકો, તપાસનો રિપોર્ટ જામનગરની જનતા સમક્ષ મૂકો અને જે પણ અધિકારીઓ છે તેમાં ઉગ્રમાં ઉગ્ર કાર્યવાહી થાય તેવી માંગણી આજરોજ અમે લેખિતમાં પણ કરેલ છે. જો માંગણી નહીં સંતોષાય તો 10 દિવસ બાદ આ જિલ્લા શિક્ષણ અધિકારી સામે અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું. જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબે અમને એવું કીધું કે અમે તપાસનો રિપોર્ટ ગાંધીનગર કરી દીધો છે. માટે મેં એમને સવાલ પણ કર્યો કે જે અધિકારીને તમે નિર્માતા 4 જણાની પેનલ હતી એમાંથી એક અધિકારીએ ના પાડી દીધી કે હું આમાં નહીં રહું, તો કયા આધારે તમે તપાસ રિપોર્ટ તપાસ રિપોર્ટને તમે ઇન્વર્ટ કરી દીધો છે સરકારમાં? આ એમે મીડિયાની સામે આપેલ બાઇટ છે. વાત રહી કે આપે પૂછ્યું બીજું કે શેનો બીજો પ્રશ્ન, પ્રેસમાં રિલીઝ થયા કે ફાઇલ ગુમ થઈ ગઈ, જો ગુમ નથી થઈ તો જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબે જનતા સમક્ષ એક બાઇટ કરીને મીડિયા સમક્ષ મૂકવું જ પડતું હતું કે ભાઈ મારાથી કોઈ ફાઇલ ગુમ નથી થઈ, ગુમ નથી થઈ એવું સ્ટેટમેન્ટ પણ નથી આપ્યું, ઉલટાનું એવું સ્ટેટમેન્ટ આપ્યું કે ફાઇલ ગુમ થઈ છે. તો એટલા જ માટે અમે કીધું કે ખાલી તપાસના નામે ડિંડક ચાલે છે, ચલક ચલાણું ચાલે છે, એના માટે જ અમે આજે વિદ્યાર્થીઓના હિત માટે થઈને આ રજૂઆત કરેલ છે.
આજે NSUIના ઘણા બધા મિત્રો છે એ પુસ્તક પલળી જવાના મામલા બાબતે એમની તરફથી ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ છે.
દસેક દિવસમાં તપાસ પૂરી કરી અને જે પણ જવાબદાર છે એની સામે કાર્યવાહી થાય અને સાથે સાથે જે પણ પલળેલા પુસ્તકો છે એ વિદ્યાર્થીઓ સુધી પહોંચે એવી એમની રજૂઆત છે આજે કરવામાં આવેલી છે. મીડિયાના માધ્યમથી એટલું ચોક્કસ જણાવીશ કે સમિતિની રચના કરી હતી, જેમાં શાસનાધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, એસએસએના અમારા કન્વીનર અને કેળવણી નિરીક્ષક, ચારે ચાર મિત્રોમાંથી ત્રણ મિત્ર જે છે એ એમના તરફથી રિપોર્ટ સબમિટ થયો. એ જે રિપોર્ટ આપણી પાસે આવ્યો એના આધારે આપણે રાજ્ય સરકાર અને સમગ્ર શિક્ષા ગાંધીનગર છે એ રિપોર્ટ કરેલો છે અને રિપોર્ટના આધારે આપણે જે પણ જવાબદારો જે છે એમની પણ જવાબદારી આપણે નક્કી કરેલી છે અને એ બાબતે ગાંધીનગરથી જે પણ સૂચના મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી તમામ સમક્ષ કરવામાં આવશે. કોઈ પણ તપાસ છે એ ન્યાયિક પ્રક્રિયા છે, એટલે એમાં જેની સામે દોષારોપણ થયું હોય એને પણ ચોક્કસ સાંભળવાના હોય, સાથે સાથે સમિતિના જે સભ્યો હોય એ સભ્યોમાં પણ ક્યાંક ને ક્યાંક મતમતાંતર હોઈ શકે એવું મારું નમ્ર મંતવ્ય છે. એટલે એ બધાને ધ્યાને લેતા ક્યાંય ઢીલાસ રાખવામાં આવેલી છે એવું તો નથી, પણ હા, વચ્ચે વેકેશનના સમયગાળાને કારણે થોડો સમય જે છે એ વધારે પસાર થયો છે. સમિતિના સભ્યોએ, ત્રણ સભ્યોએ ઓલરેડી રિપોર્ટ સબમિટ કરી દીધો છે અને રિપોર્ટમાં તટસ્થ રીતે રિપોર્ટ કરેલો છે અને એ રિપોર્ટ આપણે સમગ્ર શિક્ષા ગાંધીનગર અને રાજ્ય સરકારમાં સબમિટ કરેલો છે. જે પણ છે, જે પણ ઇસ્યુ એમના તરફથી આવ્યા, એમની જે પણ રજૂઆતો શાસનાધિકારી શ્રી તરફથી આવેલી છે એ પણ ગાંધીનગર સમગ્ર શિક્ષાને આપણે રજૂઆત કરેલી છે. આ બાબતે પણ ફાઇલ જે છે આની પહેલાં પણ મેં કીધું હતું કે ક્યાંય કરતાં ક્યાંય કોઈ કચેરીમાં ઇનવર્ડ લેવામાં આવેલી નથી. ફાઇલ જે છે એ માની લો કે પૂર્તતા ન હોય તો એ સમિતિના જ સભ્ય સમક્ષ રજૂ કરે અને સમિતિના જ સભ્ય જે છે એમણે એ ફાઇલ પૂર્તતા માટે આપવામાં આવેલી હતી. એટલે ફાઇલ ગુમ થઈ ક્યાંય કરતાં ક્યાંય સરકારી કચેરીમાં એ ઇનવર્ડમાં લેવામાં નથી આવી. અને બીજું કે જિલ્લા શિક્ષણ સમિતિ હોય કે ડીપીસી હોય, જે પણ દાખલા તરીકે ફાઇલ હોય એ રિપોર્ટ સાથે જ સબમિટ થાય અને રિપોર્ટ સાથે જે ફાઇલ સબમિટ થાય એ સબમિશન અંતિમ ગણી શકાય. એટલે ફાઇલ જે છે એ સમિતિના સભ્ય દ્વારા જ પૂર્તતા અર્થે બીઆરસી કોઓર્ડિનેટરને પરત આપવામાં આવેલી હતી એવું પણ એમનું લેખિત કહેવાનું થાય છે. સમગ્ર તપાસ છે એ પુનઃ કહીશ તટસ્થતા સાથે જ જોડાયેલી છે અને તટસ્થપણે જ તપાસ કરવાની થાય અને થયેલી છે અને એ જ પ્રમાણે કોઈ પણ જવાબદાર જે છે એને બચાવવાની કોઈ જ એવી કોશિશ નથી થઈ. તપાસ સમિતિના સભ્યોએ પણ તટસ્થ રીતે રિપોર્ટ કરેલો છે અને એ જ રીતે તટસ્થ રિપોર્ટ જે છે આપણે રાજ્ય સરકાર અને સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગરને જમા કરાવેલ. Within a week or so, એકાદ અઠવાડિયાની અંદર ગાંધીનગર એસએસએ તરફથી જે પ્રમાણે સૂચના મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી જવાબદાર સમક્ષ કરવામાં આવશે.